પહેલા પાટીદાર દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, ત્યારબાદ આ મુદ્દે સુરતમાં સૂત્રોચ્ચાર કરનાર પાટીદાર દીકરીઓને આપ નેતાઓ પર પણ એફઆઈઆર કરવામાં આવી. ઈસુદાન ગઢવી. પાટીદારોથી નફરત કરનાર ભાજપે તાનાશાહીની હદો વટાવી છે. ભાજપના નેતાઓના સરઘસ કેમ નથી નીકળતા તેવું પૂછતા ઈસુદાન ગઢવી. પહેલા પાટીદાર દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, ત્યારબાદ આ મુદ્દે સુરતમાં સૂત્રોચ્ચાર કરનાર પાટીદાર દીકરીઓ અને આપ નેતાઓ પર એફઆઈઆર કરવામાં આવી. પાટીદારોથી નફરત કરનાર ભાજપે તાનાશાહીની હદ વટાવી છે. ભાજપના નેતાઓને સરઘસ કેમ નથી નીકળતા એવું ઈસુદાન ગઢવીએ પૂછ્યું છે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ વિડીયોના માધ્યમથી ગંભીર મુદ્દા પર પોતાની રજૂઆત કરતા જણાવ્યું છે કે ભાજપ અને ભાજપના નેતાઓ પાટીદાર સમાજને નફરત કરતા હોય તેવું લાગી રહ્યું છે. પહેલા અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, ત્યારબાદ હવે સુરતમાં પાટીદાર સમાજના લોકો અને દીકરીઓએ હર્ષ સંઘવી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા છે. તો ત્યારબાદ હર્ષ સંઘવી આદેશ આપે કે સૂત્રોચ્ચાર કરનાર પાટીદાર દીકરીઓ અને યુવાનો તથા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવી. આનાથી શું સાબિત કરવામાં આવી રહ્યું છે? પહેલા તમે તમારી ફરજ પૂરી નથી કરી શકતા અને જ્યારે કોઈ વ્યક્તિ તમારી ફરજ બતાવવા માટે કોઈ તમને જાગૃત કરે તો તમે તેના પર એફઆઈઆર કરો છો. આ તો એકદમ તાનાશાહી છે. માત્ર પોસ્ટરો લઈને સૂત્રોચ્ચાર કરવાથી હર્ષ સંઘવીને એટલું ખોટું લાગ્યું કે અડધી રાત્રે બધાને પકડીને જેલમાં પૂરી દીધા છે. જે પાટીદાર દીકરી પર એફઆઈઆર કરવામાં આવી છે, ના તો એ બુટલેગર છે, ના તો એણે છ હજાર કરોડનું કૌભાંડ કર્યું છે, ના તો એણે વીસ હજાર કરોડનું ડ્રગ્સ વેચ્યું છે, ના તો એ લેન્ડ માફિયા છે. તેમ છતાં પણ એ દસ હજાર રૂપિયાની નોકરી કરનાર દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. અને જ્યારે આખા ગુજરાતનો પાટીદાર સમાજ જાગૃત થાય અને અવાજ ઉઠાવ્યો ત્યારે તમે એવું નિવેદન આપો છો કે એ તો કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સરકાર આવા બધા ખેલ બંધ કરે, કારણ કે પહેલા પણ સરકાર પાટીદાર દીકરીઓના ઘરમાંથી કાઢીને માર મારેલ છે અને આજે પાટીદાર દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહ પાર્ટીઓની કેટલી નફરત કરે છે તે આપણે સૌ જાણીએ છીએ અને એટલા માટે પાટીદાર સમાજના આમ આદમી પાર્ટીને તમે સરઘસ કાઢો છો. હર્ષ સંઘવીના રાજ્યમાં સૌથી વધુ જો કોઈને જાહેરમાં સરઘસ નીકળ્યા હોય તો આમ લોકોના અને પાટીદાર સમાજના લોકોના સરઘસ નીકળ્યા છે. તો મારો સવાલ એ છે કે ભાજપાના મોટા નેતાઓના સરઘસ કેમ નથી નીકળ્યા? અને સુરતમાં જે પાટીદાર દીકરીઓ પર અને આમ આદમી પાર્ટીના નેતાઓ તથા કાર્યકર્તાઓ પર જે એફઆઈઆર કરવામાં આવી છે તે તો તાનાશાહીની હદ છે. હવે ભવિષ્યમાં ક્યારેય પણ ગુનેગાર હોય છતાં પણ પાટીદાર દીકરીની સાથે બીજી કોઈ પણ સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવશે તો આમ આદમી પાર્ટીનો એક કાર્યકર્તા આનો વિરોધ નોંધાવશે.
ભાજપ, ભાજપના નેતાઓ જાણે પાટીદાર સમાજથી નફરત કરતા હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે. તમે જો અમરેલીમાં પાટીદાર દીકરીનો સરઘસ કાઢ્યું, પછી પાટીદાર સમાજના આગેવાનો, પાટીદાર સમાજની દીકરીઓ સુરતમાં હર્ષ સંઘવી વિરુદ્ધ રેલી કાઢી. હર્ષ સંઘવીને બહુ દુઃખ થયું. ખાલી પોસ્ટરો લઈને હર્ષ સંઘવીને વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા એટલે હર્ષ સંઘવીને એટલું ખોટું લાગ્યું કે એણે પોલીસ કમિશનરોને આદેશ આપેલા છે કે આમની સામે એફઆઈઆર કરો. પાટીદાર દીકરીની એકની હજી એફઆઈઆર પૂરી નથી થઈ, એમના સરઘસો કાઢ્યા, તો પાટીદાર સમાજના યુવાનો અને દીકરીઓ જે સુરતમાં આમ આદમી પાર્ટીના પણ કેટલાક કાર્યકર્તાઓ એમની વિરુદ્ધ એફઆઈઆર કરી છે. આ શું સાબિત કરવા માંગો છો તમે? તમે એક તો તમારું ફરજ અદા નથી કરી શકતા, બીજું કે ફરજ અદા કરવા માટે પણ કોઈ જો તમને જાગૃત કરે, ચેતવે, તો એની ઉપર એફઆઈઆર કરી છે. આ તો તાનાશાહી છે. અને પાટીદાર સમાજથી, પાટીદાર સમાજની દીકરીઓથી આટલી બધી નફરત તમને કેમ છે? માત્ર ખાલી પોસ્ટરો લઈ અને એમનો વિરોધ કરવાથી એમને એટલું દુખી દુઃખ લાગી આવ્યું કે એણે પોલીસ ફરિયાદ કરાવડાવી, બરાબર છે, અને અડધી રાતથી બધાને ડિટેન કરી અને જેલમાં પૂરી દીધા છે. દીકરીઓ દીકરીઓ ઉપર પણ એફઆઈઆર કરી છે. તો પાટીદાર દીકરીને કાંઈ ગુનો નથી, નથી તો એ બુટલેગર હતા કે ન એમણે છ હજાર કરોડનું કૌભાંડ કર્યું હતું, ન વીસ હજાર કરોડનું ડ્રગ્સ વેચ્યું હતું, કે ન એમણે લેન્ડ માફિયા છે, ન ડ્રગ્સ માફિયા છે, કશું જ નથી. દસ હજારની નોકરી કરનાર દીકરીને તમે સરઘસ કઢાવો છો. અને જ્યારે સમાજ જાગૃત થયો, સમાજમાંથી આખા ભાજપ ઉપર નફરતો વરસાવવા માંડી, ત્યારે તમે એમ કહો છો કે રિકન્સ્ટ્રક્શન નામે અમે કર્યું હતું. એટલે આ ખેલ બધા બંધ કરો. તમે પહેલા પણ પાટીદાર દીકરીઓને ઘરમાંથી કાઢીને માર્યું હતું અને આજે પણ પાટીદાર દીકરીઓના તમે સરઘસ કાઢો છો. તમને ખબર છે અમિત શાહ, નરેન્દ્ર મોદીજી આ બધા પાટીદારોથી કેટલા નફરત કરે છે, બધાને ખબર છે. પાટીદાર સમાજ છે એ ભાજપને તમે કઈ રીતે આગેવાનોને, તમે પાટીદાર સમાજના આગેવાનોને તમારી પક્ષમાં રાખ્યા છે, બધાને ખબર છે. અને એટલા માટે સમાજને જે આમ આદમી છે એને તમે સરઘસો કાઢો છો. તમને આશ્ચર્ય થશે કે હર્ષ સંઘવીના રાજમાં સૌથી વધુ અત્યારે સરઘસો નીકળ્યા હોય તો આમ આદમીના, લોકલ વ્યક્તિઓના, પાટીદારોના, પાટીદારોના દીકરીઓના એવા નીકળ્યા છે. કેમ ભાઈ, તમારા ભાજપના મોટા નેતાઓના કેમ સરઘસો નથી નીકળતા? અને આ ફરિયાદ એમણે કરી છે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને પાટીદાર દીકરીઓ ઉપર સુરતમાં કરાવડાવી છે પોલીસ ફરિયાદ. મને લાગે છે કે એ તાનાશાહીની હદ છે, લોકતંત્રની હત્યા છે. અને આ મામલે આમ આદમી પાર્ટી પાટીદાર દીકરી હોય કે ગુજરાતની કોઈ પણ દીકરી હોય, તમામની આજથી નહીં ક્યારેય પણ તમે સરઘસો દીકરીઓને કાઢવાની કોશિશ કરી એ પછી ગુનેગાર હોય તો પણ, તો આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે, વિરોધ કરશે ને એમ દીકરીઓનો અવાજ બનશે.
અમરેલી લેટરકાંડનો જે બનાવ બન્યો, ત્યાં એક સામાન્ય વર્ગના કોમ્પ્યુટર ઓપરેટરને અરજી ટાઈપ કરવાના આરોપી બનાવીને એમનો જાહેરમાં પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારે આ ગુજરાતની સરકાર, ગૃહમંત્રી અને એમની પોલીસના આ બુદ્ધિના પ્રદર્શનનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ દીકરી એના પરિવાર સાથે અમે છે. સાથે ગત ગત રોજના surat ખાતે અમારી મહિલા કોર્પોરેટરો અને ત્યાંના આગેવાનોએ આ પાયલબેનના વરઘોડાનો વિરોધ નોંધાવ્યો ત્યારે ગૃહમંત્રીના ઇશારે surat પોલીસે એમની પર ખોટી એફઆઈઆરો કરી, એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. ત્યારે અમે ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ, ખોટી સોબાજી કરવાના બદલે, ખોટી શેખીઓ મારવાના બદલે, જે ગુજરાતમાં નકલી પીએમઓ, સીએમઓ અધિકારીઓ પકડાય છે, નકલી જજ પકડાય છે, નકલી કચેરીઓ, નકલી કોલેજો, નકલી શાળાઓ પકડાય છે, એમના પર તમે ક્યારે કાર્યવાહી કરવાના છો? ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છ હજાર કરોડનું કૌભાંડ કરીને બેઠા છે, એનો વરઘોડો તમે ક્યારે કાઢવાના છો? ત્યારે બુટલેગરો હોય, ભૂમાફિયા હોય કે બળાત્કારી હોય, ગુજરાતમાં બેફામ બન્યા છે. મહિલાઓ સુરક્ષિત નથી, બાળકીઓ સુરક્ષિત નથી અને આવી દીકરી જે કોમ્પ્યુટર ઓપરેટર હતી એનો વરઘોડો કાઢીને આ નમાલી સરકાર, નમાલા ગૃહમંત્રી શું સાબિત કરવા માંગે છે? જો ગૃહમંત્રીને ગુજરાતનો કાયદો અને વ્યવસ્થા જાળવવા જળવાતી ન હોય તો ગૃહમંત્રી રાજીનામું આપી દે એવી અમે માંગ કરીએ છીએ.
Bureau report, Janadesh news, Surat.